નશાકારક દવા વેચનારને આરોગ્ય મંત્રીની ટકોર. નફાની લાલચમાં વેપારીઓ નશાકારક દવા ન વેચે. દેશના યુવાઓને નુકસાન થાય તેવી દવા વેચાય છે. સારવાર માટે દવા બરાબર છે, નશા માટે નથી. વેપારીઓ આ દવા ન વેચે તેવી મારી વિનંતી છે.
કરીને દવાના વેપારીઓ, જે લોકો ખોટી રીતે ધંધો કરે છે ને જેની પાસે લાયસન્સ નથી કે જેની પાસે દવાની દુકાનનું પાટિયું નથી, એવા લોકો ધંધો કરે તો એના માટે તો સખ્તાઈથી કામ કરી શકાય. આપણી આવતી પેઢી ક્યાંય નશાના રવાડે ના ચડે એ જોવાનું કામ આપણું સૌનું છે. કોડીન, એનડીપીએસ એટલે કે એમાં આવતી જે દવાઓ નાર્કોટિક્સની, અને સાથે સાયકોટ્રોપિક અને જે હેબિટમાં બદલાઈ જાય એવી દવાઓ વેચવી ઘણી જગ્યાએ જોવા મળે છે કે વધારે નફાની લાલચની અંદર આ કામ થતું હોય છે. તો મારી આપ સૌને વિનંતી છે, યુવાન પેઢી આવતા સમયની, આવતા દેશનો જવાબદારી જેના ખભા ઉપર છે, એવી પેઢીની ચિંતા કરવી પણ આપણા માટે ખૂબ અગત્યનો વાત છે.
તો Gujarat ની અંદર Gujarat ના કેમિસ્ટો પ્લસ અમારું એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ સક્રિય છે અને બને ત્યાં સુધી આ નશાકારક દવાઓ કે જે સિરપની વાત કરી તો આમાં એક પણ કિસ્સો નથી કે જે આયુર્વેદિક કહેવાતા કફ સિરપ કોઈ પણ દવાની દુકાને વેચ્યા હોય. આ એક ઇલીગલ સપ્લાય ચેઇન થ્રુ, એટલે દવાના લાયસન્સ વગરના જગ્યાઓથી વેચાયેલા છે અને એના પીવાથી લોકોના મૃત્યુ જે થયા છે. આ ખરેખર આયુર્વેદિક દવા પણ નથી, એક આયુર્વેદિક દવાનું લેબલ વાપરીને એક મિથેનોલ કે ઝેરી પીણું અંદર ભરવામાં આવેલું હતું. બાકી આયુર્વેદિક દવા કોઈ હોય, જેન્યુન હોય, દુકાનેથી લઈને ખરીદી હોય, ત્યાંથી કોઈ દિવસ કોઈનું મૃત્યુ ન થાય કે એમાં 6થી 8% સેલ્ફ જનરેટેડ ઇથાઇલ આલ્કોહોલ હોય છે, નહીં કે મિથેનોલ.